જય શ્રી કૃષ્ણ રાધે રાધે મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો એકવાર ભગવાન શિવ કૈલાશ પર્વત ઉપર બેઠા હતા ત્યારે અચાનક દેવી ગૌરી તેમની સામે આવે છે ત્યારે દેવી ગૌરી તેમના મનમાં કંઈક વિચારી રહી હતી અને ખૂબ જ ચિંતિત પણ લાગી રહી હતી તેઓને ચિંતામાં જોઈને ભગવાન શિવ દેવીગૌરીને કહે છે હે દેવી ગૌરી આજે તમે કોઈ પ્રશ્નને લઈને ચિંતામાં છો તમે કઈ વાતને લઈને આટલા ચિંતામાં છો તમે નિશ્ચિંત થઈને મને કહો હું ચોક્કસપણે તમારા પ્રશ્નનો જવાબ આપીશ ભગવાન શિવની વાત સાંભળીને દેવી ગૌરી કહેવા લાગી હે પ્રભુ આજે મારા મનમાં એક વિચિત્ર પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે અને મારો પ્રશ્ન એ છે કે સ્ત્રીની તે ત્રણ વસ્તુઓ શું છે જે દરેક પુરુષે જોવી જોઈએ અને જે વ્યક્તિ જુએ છે તે ક્યારેય ગરીબ રહેતો નથી ત્યારે ભગવાન શિવ દેવીને કહે છે હે દેવી ગૌરી તમારો આ પ્રશ્ન અત્યંત વિચિત્ર છે પરંતુ સમસ્ત મનુષ્ય માટે ઉપયોગી પણ છે અને આજે તમે તમારો આ પ્રશ્ન પૂછીને બધા જ માનવ જાતિ માટે ઉદ્ધાર કર્યો છે પરંતુ આ પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું તમને એક મહત્ત્વપૂર્ણ કથા કહેવા માગું છું જે તમારે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળવી પડશે ત્યારે દેવી ગૌરી ભગવાન શિવને કહે છે હે ભગવાન હું તમને ખાતરી આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સાંભળીશ પછી ભગવાન શિવ દેવી ગૌરીને કહે છે હે દેવી ગૌરી એક સમયની વાત છે એક નગરમાં એક ખેડૂત રમેશ રહેતો હતો તે ઘણો ગરીબ હતો તેના ઘરમાં ખાવા પીવાનું પણ સામાન ન હતું તેની પાસે પહેરવા માટે કપડાં પણ ન હતા તે એક જ વસ્ત્રને રોજ પહેરતો હતો તેની એક ખૂબ સુંદર પત્ની હતી અને તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્નીને તેની સુંદરતા ઉપર ખૂબ જ ગર્વ હતો આ ઘમંડના કારણે તે ઘરમાં પોતાના મન મુજબ કરતી હતી આ જ કારણથી તે કિસાન ખૂબ જ પરેશાન હતો કારણ કે હવે તેની પત્ની તેની સાથે દરેક મુદ્દા ઉપર લડવા લાગી હતી આ રીતે તેના ઘરમાં દરરોજ મુશ્કેલીઓ આવતી હતી તેની પત્ની પણ તેને ટોણા મારવા લાગી અને કહેવા લાગી કે તારી પાસે કંઈ નથી તું ગરીબ છે મને ખબર નથી કેવી રીતે મેં તમારી સાથે લગ્ન કર્યા છે આ ઘરમાં તો ન તો પાણી પીવા માટે પાણી ન તો ભોજનની સામગ્રી કે ન તો પહેરવા માટે કપડાં છે હું કરું તો શું કરું તમે હવે કોઈ કામ પણ કરતા નથી તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ જ ખોટું લાગ્યું હતું પરંતુ તે સમજી શકતો ન હતો કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે તે ખેડૂત ખૂબ જ ચિંતિત થઈ ગયો હતો અને હવે તેને કોઈ કામ કરવામાં રસ ન હતો પછી ધીમે ધીમે તેને વધુ ગરીબીનો સામનો કરવો પડ્યો એટલે તેણે તેના બધા ખેતરો વેચવા પડ્યા પરંતુ તેમ છતાં તેની ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં એક દિવસ ખેડૂત કોઈ કામ માટે બહાર જઈ રહ્યો હતો ત્યારે તેણે અચાનક એક મહાત્માજીને તેની ઝૂંપડી પાસે બેઠેલા જોયા ખેડૂત તેના મનમાં વિચારવા લાગ્યો કે આ મહાત્માજી કોઈ દિવ્ય પુરુષ લાગે છે મારે તેમની પાસે જવું જોઈએ કદાચ આ મહાત્માજી મારી સમસ્યાઓનું સમાધાન આપી શકે આમ વિચારીને ખેડૂત પહેલાં મહાત્માજી પાસે જાય છે અને હાથ છોડીને ખૂબ જોરથી રડવાનું શરૂ કરે છે થોડી વાર પછી મહાત્માજીએ આંખો ખોલી અને જોયું કે તેમની સામે એક યુવક બેઠો છે જે ખૂબ જોરથી રડી રહ્યો હતો પછી તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર તું કોણ છે અને શા માટે આટલો વિલાપ કરી રહ્યો છે ખેડૂત તેમને કહે છે હે મુનિવર હું આ શહેરનો ગરીબ ખેડૂત છું અને હું વિલાપ એટલા માટે કરી રહ્યો છું કારણ કે મારી પત્ની મારી સાથે રોજ ઝઘડા કરે છે મને ટોણા મારતી રહે છે તારી પાસે શું છે તું ગરીબ છે આ ઘરમાં ખાવા પીવા અને પહેરવાનું કંઈ નથી મને ખબર નથી કે મેં કોની સાથે લગ્ન કર્યા છે આવા જ મારી પત્ની મને રોજ મારતી રહે છે પણ હું ખૂબ મહેનત કરું છું છતાં હું થોડા પૈસા કમાઈ શકું છું પછી તે ખેડૂત આગળ કહે છે હે મુનિવર મને કોઈ એવો રસ્તો બતાવો જેનાથી હું મારા પરિવારનું ભરણપોષણ સારી રીતે કરી શકું અને મારી પત્ની મને અપશબ્દો ના બોલે અને હું બહુ જલ્દી ધનવાન બની જાઉં તે ખેડૂતની વાત સાંભળીને મહાત્માજી તેને કહે છે હે પુત્ર પહેલાં રડવાનું બંધ કર હું તને ત્રણ વાતો કહેવા જઈ રહ્યો છું જેને પ્રત્યેક પુરુષે પોતાની પત્નીમાં અવશ્ય જોવી જોઈએ અને જો કોઈ પુરુષ તેની પત્નીમાં આ ત્રણ વસ્તુઓ જુએ છે તો તેને ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી ભગવાન શિવ દેવી ગૌરીને આગળ કહે છે હે દેવી ગૌરી પછી મહાત્માની વાત સાંભળીને ખેડૂત મહાત્માને કહે છે હે મુનિવર તમે વિલંબ કર્યા વિના તે ત્રણ વસ્તુને મને કહો જેને પ્રત્યેક પુરુષોએ પોતાની પત્નીની અંદર જોવી જોઈએ મેં એ ત્રણ વસ્તુઓ જાણવા માટે ઘણો ઉત્સુક છું ત્યારે મહાત્માએ ખેડૂતને કહ્યું હે પુત્ર આટલી ઉત્સુકતા સારી નથી માણસે હંમેશા ધીરજ રાખવી જોઈએ તો ચાલો હવે હું તમને તે ત્રણ વસ્તુઓ કહું છું જે દરેક પુરુષે તેની પત્નીમાં જોવી જોઈએ પરંતુ હું તમને તે ત્રણ વસ્તુઓ વિશે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું તેથી તમારે મને એક વચન આપવું પડશે તમારે આ કથા સંપૂર્ણ સાંભળવી પડશે હે મુનિવર હું તમને ખાતરી આપું છું કે આ કથા હું ધ્યાનથી સંપૂર્ણ રીતે સાંભળીશ મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર એક શહેરમાં એક વેપારી પ્રેમચંદ રહેતો હતો તે શહેરનો સૌથી મોટો વેપારી હતો તે વેપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય કોઈ બાબતને લઈને કોઈ પ્રકારનો ઝઘડો થતો ન હતો તેઓ હંમેશા તેમના ઘરમાં પ્રેમથી રહેતા હતા વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે તેમના પ્રેમને જોઈને આસપાસના લોકો ઈર્ષા કરવા લાગ્યા જેના કારણે કેટલીક મહિલાઓ તેની પત્ની સાથે વાત પણ કરતી ન હતી વેપારીની પત્ની તેના ઘરે દરરોજ સાંજે દીવો પ્રગટાવતી હતી પરંતુ કેટલીક મહિલાઓ તેને આ કામ કરતાં અટકાવે છે અને કહે છે કે તું રોજ સાંજે દીવો કેમ કરે છે આમ કરવાથી તમને શું ફાયદો થશે તમે આવું ન કરો પરંતુ તે કોઈની પણ વાતને અવગણીને તેની ઈચ્છા મુજબ કરતી હતી તે તેની ઈચ્છા મુજબ ઘર ચલાવતી હતી તે વેપારીએ પણ તેની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ કરી ન હતી કારણ કે તે ખૂબ જ બુદ્ધિશાળી હતો તે સારી રીતે જાણતો હતો કે જો તે તેની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ કરશે તો તેમની વચ્ચે ઝઘડો થશે અને રોજે રોજ ઝઘડા થતા રહેશે જેના કારણે તે ધંધામાં બરાબર ધ્યાન આપી શકશે નહીં અને ધંધામાં ખોટ પણ ભોગવવી પડશે કારણ કે તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્ની તેને છોડવા માંગતી હતી તે તેને પ્રેમ કરતી ન હતી તે તેના પતિ સામે માત્ર દેખાડો કરવા માટે જ પ્રેમ કરતી હતી અને તેના પતિ ઉપર ગુસ્સો પણ આવતો હતો પરંતુ તે વેપારી તેની પત્નીને મનાવી લેતો હતો અને તેની પત્ની સાથે રહેતો હતો તે સુખી જીવન જીવી રહ્યો હતો પછી ધીરે ધીરે આ સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા અને હવે તે શહેરના તમામ લોકો તે વેપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા પછી જ્યારે તે શહેરના રાજાને આ વાતની જાણ થઈ કે વેપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે પછી તે નગરના રાજાએ સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે જાઓ અને તે વેપારીને અને તેની પત્નીને ખૂબ આદર સાથે મહેલમાં લઈ જાઓ અમે તેમને માન આપવા માંગીએ છીએ પરંતુ તમે તેમને કંઈ પણ જણાવતા નહીં મિત્રો ભગવાન શિવ દેવી ગૌરીને આગળ કહે છે રાજાનો આદેશ મળ્યા પછી સૈનિકો વેપારીના ઘરે જાય છે અને તેના ઘરનો દરવાજો ખટખટાવાનો શરૂ કરે છે વેપારી જુએ છે કે રાજાના સૈનિકો સામે ઊભા છે ત્યારે વેપારી તે સૈનિકોને કહે છે તમે લોકો આજે મારા ઘરે કેમ આવ્યા છો ત્યારે તે સૈનિકોએ કહ્યું રાજાએ તમને અને તમારી પત્નીને રાજમહેલમાં બોલાવ્યા છે રાજાના સૈનિકો તેને કહે છે કે તે બંને અમારી સાથે મહેલમાં ચાલો મહેલમાં પહોંચ્યા પછી રાજા વેપારી અને તેની પત્નીનું ખૂબ જ સારી રીતે સ્વાગત કરે છે ત્યારબાદ તે તેમને ઘણા પૈસા આપે છે જે પ્રાપ્ત કર્યા પછી વેપારી અને તેની પત્ની ખૂબ જ ખુશ થઈ જાય છે પછી રાજા નગરમાં એલાન કરે છે કે આજે રાત્રે આખા શહેરમાં બધા લોકોના ઘરોમાં દીવા પ્રગટાવવા જોઈએ જેથી વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય રાજાનો આદેશ મળતા જ તે શહેરના તમામ લોકોના ઘરોમાં દીવા પ્રગટાવવામાં આવે છે પરંતુ તે શહેરના તમામ ઘરોના દીવા થોડા સમય પછી ઓલવાઈ જાય છે પરંતુ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ બળતો હતો અને તેનો પ્રકાશ ઘણો દૂર સુધી ફેલાઈ રહ્યો હતો ત્યારે તે નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું જાઉં અને જોઉં કે કોણે તેમના ઘરોમાં દીવા પ્રગટાવ્યા છે અને કોનો દીવો હજુ પણ પ્રજ્વલિત છે રાજા તેના મહેલમાંથી તે શહેર તરફ જોવા માંડે છે અને જુએ છે કે તે શહેરમાં કોઈ પણ ઘરમાં દીવો સળગતો નથી પરંતુ વેપારીના ઘરમાં દીવો હજુ પણ સળગી રહ્યો છે ત્યારે તેની રાણી ત્યાં આવે છે રાજા રાણીને કહે છે કે રાણી જુઓ શહેરના તમામ ઘરોમાં એક પણ દીવો બળતો નથી પરંતુ તે વેપારીના ઘરમાં હજુ પણ દીવો બળે છે તે હકીકત સ્પષ્ટ કરે છે કે ત્યાં કેટલો પ્રેમ છે અને તેઓ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે તેનું કારણ એ છે કે વેપારી ખૂબ જ બુદ્ધિશાળી છે અને તેની સમજણથી તે પોતાનું ઘર ચલાવે છે પરંતુ રાણી રાજા સાથે સહમત નથી અને રાજાને કહે છે કે હે મહારાજ હું તમારી સાથે સહમત નથી પછી આ વાત પર રાણી અને રાજા વચ્ચે ઝઘડો શરૂ થઈ જાય છે આ મુદ્દે રાણીએ લાંબો સમય સુધી ઝઘડો કર્યો પછી રાજા અને રાણી વચ્ચે તલવારોનો પણ ઉપયોગ થવા લાગે છે જેના કારણે રાજા અને રાણીને ઘણી ઈજા થાય છે પછી અચાનક રાજાએ રાણીને કહ્યું આપણે બંને આ રીતે કેમ લડી રહ્યા છીએ આપણે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા કેમ નથી કરતા જેથી તે સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જશે કે તેમની વચ્ચે કેટલો પ્રેમ છે અને રાણી પણ આ વાત સ્વીકારી લે છે અને કહે છે કે ઠીક છે પહેલાં મારે તે વેપારીની પત્નીની પરીક્ષા કરવી છે પછી રાજા કહે ઠીક છે રાણી તમે તમારી ઈચ્છા પ્રમાણે વેપારીની પરીક્ષા કરો પછી રાણીએ કેટલાક સૈનિકોને બોલાવ્યા અને તેને કહ્યું જાઓ અને તે વેપારીને કહો કે જો તે તેની પત્નીને મારી નાખશે તો પછી હું તેની સાથે લગ્ન કરીશ અને રાજાને પકડીને જેલમાં બંધ કરી દઈશ સાંજ થવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક ગઈ હતી ત્યારે તે સૈનિકો વેપારીના ઘરની નજીક પહોંચીને તેનો દરવાજો ખખડાવા લાગ્યા પછી ખટખટાવાનો અવાજ સાંભળીને તે દરવાજો ખોલે છે પછી તે સૈનિકો તે વેપારીને કહે છે સાંભળો રાણી સાહેબાએ આદેશ આપ્યો છે કે જો તું તારી પત્નીને મારી નાખીશ તો રાણી સાહેબા તારી સાથે લગ્ન કરશે અને તે રાજાને પકડીને તેને જેલમાં નાખશે અને પછી તે તમને આ શહેર પર શાસન કરાવશે તમને રાજગાદી આપશે સૈનિકોની વાત સાંભળીને તે વેપારી સ્પષ્ટપણે કહે છે તમે રાણી સાહેબાને કહી દો હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી કારણ કે હું મારી પત્નીને ખૂબ જ પ્રેમ કરું છું અને જો કોઈ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચારશે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય અને વાત છે રાણી સાહેબા સાથે લગ્નની તો તમે રાણી સાહેબાને કહી દેજો કે હું કોઈ પણ સંજોગોમાં તેમની સાથે લગ્ન કરવા તૈયાર નથી ભલે તે મને તેમની ગાદી આપે હું મારી વતનીની જગ્યાએ કોઈને નહીં આપી શકું વેપારીની વાત સાંભળીને સૈનિકો રાજમહેલમાં પહોંચ્યા અને બધી જ વાત રાજા અને રાણીને કહી પછી રાજા રાણીને કહે છે જુઓ તે વેપારી કેટલો બુદ્ધિશાળી છે અને આનાથી સ્પષ્ટ થાય છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે ઘણો પ્રેમ છે તેનું કારણ એ છે કે તેની પત્નીને ખૂબ પ્રેમ કરે છે રાજાની વાત સાંભળીને રાણીએ રાજાને કહ્યું તમે આ કેવી રીતે કહી શકો તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા કરી નથી રાજા કહે ઠીક છે હું તેની પત્નીની પરીક્ષા કરીશ પછી રાજાએ કેટલાક સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે જાઓ અને આ શહેરમાં રહેતા તે ધનિક વેપારીની પત્નીને કહી દો કે જો તે તેના પતિને મારી નાખશે તો હું તેને મારી રાણી તરીકે સ્વીકારીશ અને તેને હંમેશા મારી રાણી તરીકે રાખીશ મિત્રો ભગવાન શિવદેવી ગૌરીને કહે છે હે દેવી ગૌરી આદેશ મળ્યા પછી સૈનિકો તે વેપારીના ઘર તરફ જાય છે ત્યારે તેઓએ જોયું કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી છે અને જ્યારે તેની પત્ની તે સૈનિકો પાસે પહોંચી ત્યારે તે સૈનિકોએ વેપારીની પત્નીને કહ્યું કે રાજાએ આદેશ આપ્યો છે કે જો તમે તમારા પતિને મારી નાખો તો રાજા તમારી સાથે લગ્ન કરશે અને તમને પોતાની રાણી તરીકે રાખશે પછી તેની પત્ની સૈનિકોને કહે છે ઠીક છે હું મારા પતિને મારવા તૈયાર છું ત્યારે તે સૈનિકો તેને કહે છે પણ રાજા સાહેબને કેવી રીતે ખબર પડશે કે તમારા પતિને માર્યા છે હું દરરોજ સાંજે જે દીવો પ્રગટાવું છું જ્યારે હું મારા પતિને મારી નાખીશ ત્યારે તે સાંજનો દીવો ઓલવીને રાજાને સંકેત આપીશ ત્યારે રાજાએ સમજવું જોઈએ કે મેં મારા પતિને મારી નાખ્યો છે વેપારીની પત્નીએ જે કહ્યું તે સાંભળીને રાજાના સૈનિકો મહેલમાં પહોંચી ગયા રાજાને કહે છે હે રાજા વેપારીની પત્ની તેના પતિને મારવા તૈયાર છે જ્યારે રાણીએ આ સાંભળ્યું ત્યારે તે રાણીને સ્ત્રી જાતિ પ્રત્યે નફરત થવા લાગી પછી રાજાએ રાણીને કહ્યું કે આપણી પાસે વિચારવાનો ઘણો ઓછો સમય છે આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું જોઈએ કારણ કે તેની પત્ની ખૂબ જ ક્રૂર છે તે ચોક્કસપણે તેના પતિને મારી નાખશે આજે આપણા કારણે તે વેપારીનો જીવ જોખમમાં છે પછી રાજા તરત જ તે સૈનિકોને કહે છે ઝડપથી જાઓ અને વેપારીની પત્નીને કહો રાજાનો આદેશ મળતા તે સૈનિકો ભાગીને વેપારીના ઘરે પહોંચે છે ત્યારે તેઓએ જોયું કે વેપારીની પત્નીએ તેના પતિની હત્યા કરી નાખી છે સૈનિકો આ જોઈને ખૂબ જ ડરી ગયા અને તેની પત્નીને કહેવા લાગ્યા તમે કહ્યું હતું કે તમે તમારા પતિને સાંજનો દીવો કર્યા પછી મારશો પરંતુ વેપારીને દિવસ દરમિયાન કેમ માર્યો તે સાંભળીને વેપારીની પત્ની તેને કહે છે કે મારી પાસે તેને મારી નાખવાની તક મળી હતી અને હું તેને ઘણા સમય પહેલાં મારી નાખવા માગતી હતી પરંતુ મને ક્યારેય મારા પતિને મારવાનો મોકો ન મળ્યો અને મેં વિચાર્યું કે હું દિવસના સમયે મારા પતિને મારી નાખીશ અને સાંજે દીવો ઓલવી નાખીશ મેં મારા પતિને મારી નાખ્યા હવે રાજા મને તેની રાણી બનાવશે પછી તે સૈનિકોએ કહ્યું તમે જાઓ અને રાજાને પૂછો પછી વેપારીની પત્ની અને તે સૈનિકો મહેલમાં પહોંચી ગયા અને તે સૈનિકો આખી વાત રાજાને કહી રાજા આ વાત સાંભળીને ખૂબ જ ગુસ્સે થાય છે અને વેપારીની પત્નીને પકડીને જેલમાં ધકેલી દે છે મિત્રો ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે હે દેવી હવે મહાત્મા તે ખેડૂતને કહે છે હે પુત્ર ચાલો હવે હું તમને તે ત્રણ વસ્તુ વિશે જણાવી દઉં છું તે દરેક માણસે તેની પત્નીમાં જોવી જોઈએ અને આ જોયા પછી તેના ઘરમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવે તો સૌથી પહેલાં તેને તેના વિશે જોવું જોઈએ કે તેની પત્ની ક્યાં જાય છે અને ક્યાંથી આવી રહી છે અને કોની કોની સાથે વાત કરી રહી છે જો કોઈ પુરુષ તે તેની પત્ની વિશે આ બાબતોનું અવલોકન કરશે તો તેના ઘરમાં ક્યારેય કોઈ મુશ્કેલી નહીં આવે અને તેનું નિયંત્રણ પણ રહેશે દરેક પુરુષે તેની પત્ની વિશે અવલોકન કરવું જોઈએ કે દરેક પુરુષે તેની પત્નીની ભાષા કેવી છે અને તેના પતિનું પાલન કરે છે કે નહીં તે જોવું જોઈએ ત્રીજી વાત દરેક પુરુષે તેની પત્નીની વર્તણૂક પર નજર રાખવી જોઈએ અને તેની પત્નીને કાબૂમાં રાખવી જોઈએ અને જો તે તેના પતિની વાત ન સાંભળે તો તેની હાલત પણ તે વેપારી જેવી થઈ જાય છે મિત્રો હવે ભગવાન ભોલેનાથ દેવી ગૌરીને કહે છે હે દેવી હવે તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે પછી દેવી ગૌરી ભગવાન ભોલેનાથને કહે છે હે ભગવાન આજે તમે મને ખૂબ જ મહત્ત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું તમને ખાતરી આપું છું કે હું આ જ્ઞાનને આખા બ્રહ્માંડમાં ચોક્કસપણે ફેલાવીશ મિત્રો કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે